આપણો એકમાત્ર સનાતન હિન્દુ ધર્મ જ એવો છે કે જે હજારો હજારો વર્ષથી એક ધારો ચાલ્યો આવે છે અને એ જો ચાલ્યો આવતો હોય, આ દેશના અંદર કેસરીઓ આજે પણ લહેરાતો હોય, અખંડ અખંડ દીવો જો સનાતનનો આજે પણ આ દેશના અંદર બળતો હોય તો એનો શ્રેષ્ઠ અને જ્યેષ્ઠ એનો શ્રેય ક્ષત્રિય સમાજના બલિદાન ઉપર જાય છે. તલવારના ધાર ઉપર માથાના બલિદાન લીધે આ ઇતિહાસ લખાણો છે. જો ઇતિહાસ કાઢી નાખવામાં આવે ને તો ખાલી ઉપરનો નીચેના ખાલી પૂઠા રહી જાય, એમાં કહેવામાં કોઈ શંકા નથી.
માતાજી, હું છું ગુજરાતસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો ચુડાસમા રાજપૂત સમાજનો એક સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. આ સરસ્વતી સન્માન સમારોહમાં નામી અનામી સમાજના ઘણા લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાંથી રાજ્યસભાના સાંસદ અને આપણા વાંકાનેર સ્ટેટ મહારાજા એવા કેસરીદેવસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે તેમને સન્માન સમારોહમાં સંબોધન આપી અને સમાજને લઈને વાત કરી હતી. તો આપણે જરૂરથી આ વાત સાંભળીએ અને વધુમાં વધુ શેર કરીએ. સાથે જ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી આપ લોકો જોડાઓ અને વધુમાં વધુ સહયોગ કરો એવી આશા. અને અમારી વોટ્સએપ ચેનલની લિંક આપને નીચે મળી જશે, તો જરૂરથી અમારી વોટ્સએપ ચેનલમાં જોડાશો, કારણ કે ત્યાં બધી માહિતી જે મૂકવામાં આવે છે તે સમાજની દરેક અપડેટ ત્યાં મૂકવામાં આવશે. તો વધુમાં વધુ સહયોગ કરવા વિનંતી. તો ચાલો આપણે સાંભળીએ રાજ્યસભાના સાંસદ મહારાજા કેસરીદેવસિંહે શું કહ્યું તે.
નડિયાદ જગ્યાના આપણા મોભીને એમના પ્રતિનિધિ એવા ભૈલુ બાપુ ઉપસ્થિત, આ કાર્યક્રમના અધ્યક્ષ અને સમાજના જેમને વર્ષો સુધી રાજકીય ક્ષેત્રમાં નેતૃત્વ કર્યું છે અને અમારા પણ જ્યારથી હું પણ વ્યક્તિગત લેવલે રાજકીય ક્ષેત્રમાં આવ્યો છું ત્યારે અમારા પણ માર્ગદર્શક એવા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, અમારા સમાજના પોલીસ ફોર્સના અંદર જે એક પ્રેરણારૂપ આખા સમાજ માટે બનીને ઉપસ્થિત થયા છે એવા આપણા ડીઆઈજી રાજેન્દ્રસિંહજી ચુડાસમા, એમણે થોડીક વધારે અમારી મોરબીની ઓળખાણ આપી તો અમારો મોરબી નવો જિલ્લો જેથી બન્યો હતો ત્યારે રાજેન્દ્રસિંહજી અમારા પહેલા ડીવાયએસપી હતા અને એ સમયમાં યુવા ડીવાયએસપી એ પાથ બ્રેકિંગ પહેલા લાઇનમાં જ્યારે ચીલો પાડતા જતા હોય એમના જેવા ડાયનેમિક અને સક્ષમ યુવા ક્ષત્રિય આજે પણ બ્રિચીસમાં જ હાજર છે. ગમે ત્યારે ઘોડો દેખાય ત્યારે પોતે ઘોડે સવારીમાં ક્યાંય બાકી ન રાખે. આ પ્રકારના ડીવાયએસપીને જોઈને એ સમયમાં અમને પણ એવું લાગતું કે આ સમાજનું ગૌરવ અને આ પ્રકારના ડીવાયએસપી હોવા જોઈએ. એવા રાજેન્દ્રસિંહજીભાઈ, એમના સાથી આઈપીએસ આપણે સાંભળીને હમણાં જે આપણા સાથેથી નીકળ્યા છે એવા રાજદીપસિંહજી ઝાલા, આ સમાજના આપણા સમાજના પ્રમુખ, ચુડાસમા સમાજના પ્રમુખ એવા જયવીરસિંહજી ચુડાસમા, પૂર્વ પ્રમુખ એવા વિરમદેવસિંહજી, આપણે ગુજરાતના અંદર એમના શબ્દોથી સાંસ્કૃતિક ધરોહરને જીવિત જેમને રાખ્યું છે અને આપણે જેમને વર્ષોથી જોતા આવી છે અને હજી આ ઉંમરે પણ સમાજના વચ્ચે રહી અને આપણને બધાને પ્રોત્સાહિત કરે છે એવા આપણા સાબુદ્દીન રાઠોડજી, અમારા તૃપ્તિબા રાહુલ, ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો અને અહીંયા બહોળી સંખ્યામાં અમારા ચુડાસમા સમાજના તમામ વડીલો, બહેનો, માતાઓ અને જેના માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એવા આપણા તેજસ્વી તારલા યુવાનો, સૌને મારા જય માતાજી. સૌથી પહેલાં તો પ્રમુખશ્રીએ કીધું કે એક ફોન ઉપર રાજ્યસભાના સંસદે હા પાડી, પણ આ મંચ સાથે, સમાજ સાથે, વિસ્તાર સાથે, સમાજના સાથે અમારો સંબંધ જૂનો છે. અહીંયા મેં એક એક વ્યક્તિની ચર્ચા કરી, મંચ ઉપર ઉપસ્થિત છે. આજે એક રાજ્યસભાના સંસદ તરીકે મને પહેલી વાર આવવાનો જ્યારે અવસર મળે છે, પણ એક હું જૂની યાદી અને એક જૂનો સંબંધ પણ તાજો કરું છું. આપણા અહીંયા બાજુમાં જ ખસ્તા ગામ છે. એ ખસ્તા ગામ અને વાંકાનેર રાજ પરિવારનો, વાંકાનેર સ્ટેટનો બહુ જૂનો સંબંધ છે. રાજાશાહી વખતે ખસ્તાનો એક બહુ જબરજસ્ત એક ઇતિહાસ વાંકાનેરના સાથે રહ્યો છે. એ ઇતિહાસ એક સાંસ્કૃતિક ધરોહરનો એક પાર્ટ રહ્યો છે અને ખસ્તાને એક 47 સુધી માત્ર વાંકાનેર રાજ સાથે નહીં પણ રાજ પરિવારને વ્યક્તિગત સંબંધ એ ગામ સાથે હતો. એનો આખો એક જબરજસ્ત ઇતિહાસ છે. એમાં બહુ લાંબુ અત્યારે હું નહીં ઉતરું, પણ મારો કહેવાનો અરજ છે કે આ વિસ્તાર સાથે, આ મંચ સાથે, સમાજ સાથે જૂનો સંબંધ તાજો કરવાનો જ્યારે અવસર મળે ત્યારે કોઈ દિવસ એમાં પાછળ આપણે ન પડી. એટલે મારી તો કર્તવ્ય છે કે સમાજની જ્યાં જરૂર પડે ત્યાં હું હર હંમેશ આપ સાથે રહીશ. એક ગ્રાન્ટની વાત થઈ, એક રાજ્યસભાના સંસદ તરીકે જ્યારે આદરણીય મોદી સાહેબે, સરકારે, પાર્ટીએ એક જવાબદારી જ્યારે લીધી છે ત્યારે હું અનેક મંચ ઉપરથી કહું છું કે કેસરીસિંહને રાજ્યસભાના સંસદ નથી બનાવ્યા, ક્ષત્રિય સમાજના એક આગેવાનને રાજ્યસભાના સંસદ બનાવ્યા છે. આ પદ આખા સમાજ માટેનો છે. કેસરીસિંહ તો ખાલી એક નિમિત્ત બન્યા છે. એટલે એ પ્રકારની જ્યારે જવાબદારી આપણા બધા ઉપર હોય ત્યારે મારા તરફથી કોઈ પણ વસ્તુ કરી શકું. આજે એક આ 30 લાખની એક ગ્રાન્ટમાંથી એક જાહેરાત કરી છે. આવનારા સમયના અંદર મંચ ઉપર હું કહેતો હતો, આપણે કાર્યક્રમમાં આગળ વધી અને જો હજી પણ ક્યાંય જરૂર પડશે તો એ આંકડોને આપણે ઊંચો પણ કરશું. અને કરવાનું કારણ પણ છે કે સમાજના આ એક કાર્યક્રમમાં જ્યારે આજે હું ઉપસ્થિત છું ત્યારે હમણાં વાત કરી રાજદીપસિંહભાઈએ, 1912 એટલે લગભગ થયા 113 વર્ષ જેવું. 113 વર્ષ પહેલા આ સમાજના આ એક ભગીરથ કાર્ય જે આ બોર્ડિંગનું આપણું સંકુલ છે એનું નિર્માણ થયું. આટલા વર્ષો પહેલા બંધારણ બન્યું. બંધારણ જ્યારે દેશમાં નહોતું ત્યારે આપણા સમાજનું બંધારણ જ્યારે બન્યું હોય, એ પ્રકારની જ્યારે ભગીરથ કાર્ય સમાજના શ્રેષ્ઠ નેતૃત્વ કરતા હોય ત્યારે સમાજના યુવાન તરીકે અમારી તો જવાબદારી આવે છે. આપણને તો ખાલી હાકલ પાડવાની હોય ને બધી વસ્તુમાં અમે ભેગા રહી. આજે જ્યારે આપણા યુવા દીકરાઓ દીકરીઓને પ્રોત્સાહન કરવાનો જ્યારે સમય આવે છે ત્યારે આ દેશનો ઇતિહાસ, સમાજનો ઇતિહાસ, એનાથી પણ પાછળ જઈને જોઈએ તો આ દુનિયાના અંદર મુખ્ય જે ધર્મો છે એ બધાએ 2000-2500 વર્ષ જૂના ઇતિહાસો છે, નજર સામે છે. આપણો એકમાત્ર સનાતન હિન્દુ ધર્મ જ એવો છે કે જે હજારો હજારો વર્ષથી એક ધારો ચાલ્યો આવે છે. અને એ જો ચાલ્યો આવતો હોય, આ દેશના અંદર કેસરીઓ આજે પણ લહેરાતો હોય, અખંડ અખંડ દીવો જો સનાતનનો આજે પણ આ દેશના અંદર બળતો હોય તો એનો શ્રેષ્ઠ અને જ્યેષ્ઠ એનો શ્રેય ક્ષત્રિય સમાજના બલિદાન ઉપર જાય છે. તલવારના ધાર ઉપર માથાના બલિદાન લીધે આ ઇતિહાસ લખાણો છે. જો ઇતિહાસ કાઢી નાખવામાં આવે ને તો ખાલી ઉપરનો નીચેના ખાલી પૂઠા રહી જાય, એમાં કહેવામાં કોઈ શંકા નથી. પણ જે આ પ્રકારનો ઇતિહાસ આપણો રહ્યો છે, સાંસ્કૃતિક ધરોહર, આપણે શસ્ત્રનો ઉપયોગ કરતો ક્ષત્રિય સમાજ આ બને તો આપણા લોહીના ગુણ છે. પણ એના અંદર કોઈ પણ વસ્તુની ઉમેરો કરવાની જરૂર હોય તો એ આજના સમયના અંદર 21મી સદીના અંદર શિક્ષણની છે. અને ખૂબ આનંદનો અવસર છે કે આપણે આજે જિલ્લા કક્ષા હોય, તાલુકા કક્ષા હોય, આખા ગુજરાતના અંદર સમાજની ભાવિ પેઢીને શિક્ષણમાં આપણે આગળ વધારી છે, એ ખરેખર વખાણવા લાયક છે. આ કાર્યક્રમના અંદર આયોજકોનો હું આભાર વ્યક્ત કરું છું. જે આપણા દીકરા દીકરીઓ પહેલા ક્રમે આવ્યા છે એને હું અભિનંદન વ્યક્ત કરું છું. આપ આવતા વર્ષે ફરીથી આવી મહેનત કરો. અને જે દીકરા દીકરીઓ પહેલા સ્થળે નથી આવ્યા એમને હું એક હાકલ પાડું છું કે તમે એક લક્ષ્ય બનાવ્યું અને આવતા વર્ષે તમે તમારી મહેનતના બળે આ સ્ટેજ ઉપર આવીને આ મહાનુભાવના હાથે તમે પણ તમારું સ્થાન પ્રાપ્ત કરો એવી હાકલ હું પાડું છું. એ કોમ્પિટિશનનો સમય છે.
આ દેશના અંદર આજના સમયના અંદર આપણા વડવાઓ જે વડીલો જ્યારે ભણતા ને, જ્યારે દાખલા તરીકે ભૂપેન્દ્રસિંહ બાપુ આપણી ઉંમરના હશે ત્યારે એક સિસ્ટમ બાંધેલી હતી કે દીકરા હશે તો પોલીસમાં જશે અથવા કદાચ વધીને ડૉક્ટરમાં જશે, અને દીકરીઓનું ભણતરનું એટલું બધું પ્રોત્સાહન એ સમયમાં નહોતું, આપણે સ્વીકારવું પડે. પણ આજે ખરેખર ગૌરવતાની વાત છે, આપણા આઈપીએસ અહીંયા ઉપસ્થિત રહી અને આપણે હમણાં સાંભળ્યા રાજદીપસિંહને કે કે પ્રકારે નોખા નોખા ક્ષેત્રના અંદર સમાજના બાળકોને આપણા સમાજના સંસ્થાઓમાંથી ભણતર કરાવીને પ્રોત્સાહન કરીને આપણે આગળ મોકલી છે. આજે આપણા માટે શિક્ષણના જગતના અંદર સ્કોપ જબરજસ્ત મોટો છે. માત્ર પોલીસમાં જાઓ કે માત્ર જે ઓરિજિનલ આપણા કામ હતા એમનાથી બહાર નીકળીને આજે આપણા દીકરા દીકરીઓ ડૉક્ટર બને છે, એન્જિનિયરો બને છે, ઉદ્યોગપતિઓ બને છે, રમતગમતના ક્ષેત્રમાં આગળ વધે છે. ખૂબ સારી વાત છે. અહીંયા સમાજના પ્રમુખે આપણા દીકરા દીકરીઓ માટે આવનારા સમયના અંદર શું રમતગમતમાં જે પ્રવૃત્તિ છે એની ચર્ચા કરી. હમણાં એક ખૂબ સારો એક અવસર હતો, આપણા સમાજના દીકરી એક દેવયાની બા ઝાલા, આપણે કદાચ બધાએ નામ સાંભળ્યું હશે, એ પણ એક દીકરી યુનિવર્સિટી સ્પોર્ટ્સમાં સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ કરવા ઓડિશામાં અને પછી ઓડિશાથી એમને ઠેઠ વિશ્વ ઓલિમ્પિક્સ જે આપણા યુનિવર્સિટી ઓલિમ્પિક્સ હોય છે એમાં ભાગ લેવા, યુનિવર્સિટી ગેમ્સ એટલે ઓલિમ્પિક્સ નહીં પણ યુનિવર્સિટી ગેમ્સમાં એમને ભાગ લેવાનો અવસર મળ્યો હતો. ક્યાંક માઇનર ટેકનિકલ ફોર્મ ના ભરવાના અધિકારીના લાપરવાહીના કારણે એના પોતાના 100 મીટરમાં દીકરી બહાર ન દોડી શક્યા, પણ એને એમની હિંમત ના ગુમાવી, એમને 4x1માં ભાગ લઈ અને ભારતની જે ટીમ હતી એ ટીમને ફાઇનલ માટે ક્વોલિફાય કરી અને એ ક્વોલિફાય કર્યા પછી મેડલ સુધી પહોંચાડી. આ આપણી ક્ષત્રિયાણીની કાબિલિયત છે, આ આપણા ભાવિ પેઢીના લોહીના ગુણ છે. એટલે જે પણ તમે ઈચ્છો, જે પણ ક્ષેત્રમાં તમે જાઓ, આજે તમારા માટે સ્કોપ જબરજસ્ત છે. આ 21મી સદીના અંદર જે પણ વિસ્તારના જે પણ ક્ષેત્રના અંદર તમે જવા માંગો, એક ને એક મારી હાકલ છે કે એ લક્ષ્ય ઊંચો રાખો. પહેલા નંબર ઉપર જે પણ લાઈનમાં તમે જાતા હો, જે પણ ક્ષેત્રમાં તમે આગળ જવા માંગતા હો, ખુલીને જાઓ, ભણો, આગળ વધો, ઘરનું, ગામનું, કુળનો, દેશનો, વિસ્તારનું નામ રોશન કરો એવી અપેક્ષા આ આખો મંચ આ બધા યુવા પેઢી પાસેથી માંગે છે. સાથોસાથ આજે જ્યારે યુવા પેઢી અહીં ઉપસ્થિત છે ત્યારે આવનારા સમયના અંદર ઘણી બધી કઠિનાઈઓમાંથી આપ નીકળશો. કે ક્ષત્રિયનો તો ધર્મ રહ્યો છે. ઘણા ટાઈમે હું સાંભળતો હોઉં છું કે ક્ષત્રિય સમાજનો કઠણ પરિસ્થિતિ છે, ક્ષત્રિય સમાજની પરિસ્થિતિ અત્યારે કઠિન છે, એટલામાં વાત.
ક્ષત્રિય સમાજની કઠિન પરિસ્થિતિ તો જ્યારથી ક્ષત્રિય સમાજનું ઉત્પાદન થયું છે ને ત્યારથી લઈને અત્યાર સુધી છે. અને જો આ દેશને અખંડ રાખ્યો હોય તો એ ક્ષમતા અને જે ડિસિપ્લિન, શિસ્ત અને મજબૂતી આપણા લોહીના ગુણ છે એના કારણે રહ્યું છે. આપણા માટે કોઈ દિવસ સમય સહેલો નથી રહ્યો, પણ છતાંય આટલા વર્ષો સુધી આ દેશના અંદર શાસન કર્યું હોય, સનાતનને જીવિત રાખ્યું હોય, તો એ ક્ષત્રિયનું જે લોહીના જે બલિદાન છે, જે શિસ્ત છે અને કઠિનાઈના સામે લડાઈ કરવાની આપણી ક્ષમતા છે, એના કારણે ભારત આજે આવી રીતના ઊભું છે, એ રીતે ઊભું છે. એટલે કોઈ પણ વસ્તુમાં, જે પણ ક્ષેત્રમાં જાઓ, ક્યાં પણ કોઈ જાતનું અચકાણ ન રાખો. આપણે ક્યાંથી આવ્યું છે એ આપણને ખ્યાલ છે, પણ આવનારા સમયના અંદર આ ભૌગોલિક પરિસ્થિતિને જોઈ અને સમાજને આપણે ક્યાં લઈ જવા માંગીએ છીએ એ તમારા બધાના હાથમાં છે. આ 21મી સદીના અંદર આ ભારત દેશ શ્રેષ્ઠ નેતૃત્વના નીચે દુનિયાના અંદર એના પગ ઉપર ઊભું થઈ રહ્યું છે. એ જબરજસ્ત એક રેવોલ્યુશન આ દેશના અંદર ચાલી રહ્યું છે. એ રેવોલ્યુશનના અંદર આપણા ક્ષત્રિય સમાજને શું સ્થાન પ્રાપ્ત કરવું છે એના ઉપર આપણે વિચારવાનું છે. એના માટે શિક્ષણ અતિશય જરૂરિયાત છે. શિસ્તમાં રહેવું જે આપણા લોહીના ગુણ છે એ અતિશય જરૂરિયાત છે. આવનારા સમયના અંદર સંગઠિત રહેવું, શિસ્તમાં રહેવું અને સમાજને આગળ વધારી અને જે આ દેશના અંદર ક્ષત્રિય સમાજનો ભૂગોળના અંદર જે રોલ રહ્યો છે એ આવનારી પેઢી, આવનારા સમય 21મી સદીની ટેકનોલોજીના સાથે, બદલતા સમયના સાથે ચાલે અને આગળ વધે એની ખાસ જરૂરિયાત છે. હવે તો સમય બદલાણો છે, કેટલો બધો બદલાઈ ગયો છે. આજે આપણે આ જ પ્રકારના કાર્યક્રમ જ્યારે દિલ્હી અને મુંબઈમાં થતા હોય છે ત્યારે ઉચ્ચ કક્ષાના શૈક્ષણિક ક્ષેત્રના આપણા આગેવાનો આપણને કહેતા હોય કે હવે તો એઆઈનો જમાનો આવી ગયો છે. હવે આપણે હજી એઆઈ શું છે એનું પૂરું જ્ઞાન પણ આપણે એને પૂરો ઉપયોગ પણ કેવી રીતના કરવાની છે એનો હજી આપણને જ્ઞાન નથી. એટલે આવનારા સમયના અંદર ખૂબ ઝડપી રીતે આ દુનિયા બદલાવાની છે અને જો આપણે આપણો સ્થાન એ દુનિયાના વિકાસ ગાથાના અંદર જો આપણે આપણો સ્થાન ઊભો કરવો હશે તો એના માટે શિક્ષણ અને શિક્ષણના સાથે જે આપણો સાંસ્કૃતિક ધરોહર છે એને જીવિત રાખવાની આપણી ફરજ બને છે. આવનારા સમયના અંદર આ જ દીકરા દીકરીઓ અહીંયાથી આપણા ભણી અને આગળ આવે. આમાંથી જ અમે અપેક્ષા રાખી છીએ કે આપણા યુવાનોમાંથી, દીકરાઓ અને દીકરીઓમાંથી નવા ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા એમાંથી ઉપસ્થિત થાય, રાજેન્દ્રસિંહજી ચુડાસમા એમાંથી ઉપસ્થિત થાય, અમારા માતૃશક્તિ અહીં ઉપસ્થિત છે, તૃપ્તિબા રાવલ એમાંથી ઉપસ્થિત થાય અને આપણને માર્ગદર્શક દેવા એવા છે, હર હંમેશ સમાજના સાથે ઉપસ્થિત રહે છે, એવા પરમ પૂજ્ય ભૈલુ બાપુ જેવા પણ ધર્મગુરુ કદાચ આપણામાંથી ઉપસ્થિત થાય. આ પ્રકારના ઊંચા લક્ષ્ય રાખી અને મારો સમાજ આગળ વધે એવી આશા રાખું છું. આપ સૌએ એક મને રાજ્યસભાના સંસદ બન્યા પછી પહેલીવાર આ સમાજના કાર્યક્રમમાં વિસ્તારના અંદર આવવાનો અવસર દીધો, એનો હું આભાર વ્યક્ત કરું છું. જે આપે મારું માન સન્માન કર્યું છે એ હું રાજ્યસભાના સંસદ તરીકે નથી સ્વીકારતો, એક રાજવી પરિવારના તરીકે.